મારો કલેજો મળ્યો ઉકવા ભાઈ હવાર હવારમાં, અને કલેજું માંડવા મળ્યું કાન યાર. મિત્રો યાર, વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર. તો બધા જ મિત્રોનું ફરી એક નવા વ્લોગની અંદર તપેલા ફરી ફરીને સ્વાગત છે. જો એટલે અમારા ખાડુભાઈ આવી ગયો હંધાણે, મને તમે ઓળખતા જશો યાર. હું કેવું બાપે? હાલો, મારું નામ છે અજય અને આપણે 12, 11:45 આસપાસ ખાડુને હઈને હંધાણે લઈને આવી ગયા હતા. આમ તો સવારના નીકળ્યા હતા, જેવી કે તમે ક્લિપ જોઈ. મેં તમને આગળ દેખાડો એક વાટકામાં ભરેલું એ શું હતું? હાલો, કોને ખબર છે? કોમેન્ટ કરી નાખો હાલો, જેને ખબર હોય શું હતું. એ અમારો નાસ્તો હોય ભાઈ, જેને ખબર હોય એ કહી ગયો હાલો. એટલે એ તમારી ઘરે હોય જ તે, એવું કંઈ નથી હશે જ. પણ શું હતું કોમેન્ટ કરી નાખો. બાકી સવાર સવાર નહીં, બપોર બપોરે આમ જોવો આવા કંઈક સીન છે. 12 વાગી ગયા, હું 11:45. તો બપોરાની શુભ એવી તૈયારીઓ કરીએ ને એને ખાડો આવી ગયું છે ગીરમાં, બધું ટાઢોળું થઈ ગયું ને હવે, એટલે આળસ કરે છે ફૂલ બાપેલ નહીં બધું. હા બાપેલ, તો આવું કંઈક અમારું હંધાણું હોય ભાઈ, અઘોસર વાળું ને. હા આવું અહીંયા બેસીએ ભેહું ને આપણે આમ કંઈક બેસ્યું હરખાવમાં ને કે આમાં લેરીને બધું ઘડીક બેહે, આરામ કરે નિરાંતે કા. હાલો, તમે સબસ્ક્રાઈબ કરી નાખો તા એટલી વારમાં. મારું બધું આમ બેઠા છે ગોવળ જાવ, તો અમે બપોરા કરીએ. બાકી નેરામાં પાણી જાય છે થોડા થોડા હવે. આવા કંઈક સીન છે મસ્ત. વાહ, આ નેરામાં આવા કંઈક પાણી છે એટલે પણ હા જો એટલું એટલું પાણી જાય છે હવે. નૈન ટાટું તરબોળ વાતાવરણ થઈ ગયું છે. બેહી જાવ, બેહી જાવ, બહુ રગવાનું નહીં હો, હાવજ આવશે, બાઘડો આવશે ને લઈ જાય તમને. પછી કહેજો ને કીધું નતું. બપોરાની તૈયારી કરીએ ભાઈ. આજ બાકા ભૂલાઈ ગયું છે અને કાંઈ શાક કાંઈ ગરમ થાય નહીં, આ ટાઢું ખાવું જોઈએ યાર. પનીરનું શાક ખાઈ રહ્યા હવે આપણે. અમારે ગોવાળિયાને ભાઈ પનીરનું શાક ખાવું. આ હાજરી કઢી નાખી જો વાટકામાં ખાઈ લો છો ને, મને પનીરના દીકરા થતા હરાડા બહુ ભાઈ અમારા બધા. એમાં શું છે?
સેવ ટમેટા, સેવ ટમેટા દહીંની કઢી જામશે? નો જામે?
સેવ ટમેટા ખાલી બટેટા.
હે, ખાલી બટેટા લા બહુ કીરી. હાલો મિત્રો, બપોરા કરી નાખી યાર. ભૂરીને પાણી પીવાનું રહી ગયું હતું, પાણી પીવા આવે છે. આવા હોય ભાઈ અમારા બપોરા યાર. ઠીક, હવે બધું ભાવે જ છે ને બબ્બાઈ? ક્યાં જવું કા?
હા, ઠીકડો છે, હા, ઠીકડો.
હા, ઠીકડું નહીં, આંગળીયાથી કરી નાખવાનું ભાઈ. આમાં બધું આમ જો કુદરતી સંસાધનોનો ઉપયોગ કરીને અમે એને સમસો બનાવીએ ભાઈ. એ નાખી જો ને બધું એ થઈ જાહે ભાઈ. અને આ અમારા બાપભાઈ છે, જો એ શાક બનાવે, કારીગર છે હો શાકના. શાક કહેવાય કે શાક કહેવાય? હા બાપભાઈ, શાક શાક કહેવાય. હાલો, ઓય કઢી આગળ જોવો તમે. હાલો બાટો બાટો ભાઈ બાપભાઈ, કઢી ઉપર છે ને. રંભો ને ભાઈ મારી ઘોડે બહુ વાળા હો. હા, ગટ્ટી ગટ્ટીને બહુ વાળા સડે. હાલો યાર, ઈની આળા મવડતા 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 પછી ભેહોને સાળવી દીધો. ફરી વખત ચરવા નીકળી જાય. બપોરે અમારે 12 વાગે આવી જવાનું, આમ તો વહેલા જ આવી જતા હોય. પછી 2 વાગે એટલે 2 વાગ્યાનો ટાઈમ, 2 વાગે એટલે ફરી વખત ચરવા નીકળી જ જવાનું. તો પછી હાંજ કેડના વહેલા યાર ઘરે પહોંચી ગયા. હવે તો યાર દી વહેલો હાથમી જાય ને, 6 વાગે ત્યાં તો અંધારું થઈ જાય. પેલા હવા હાથે હવા હાથે પોગતા ઘેરે, હાથ સાડા હાથ, પણ હવે વહેલું પોગવું પડે. હાલો પોગી જાય, સાળાવીએ, પાણી પીતા જાય ભેહા અને ગટ્ટીને બધું. હાલે ગટ્ટી ગટ્ટી એ બહુ કરી. વાહ, એકદમ પશુ પક્ષી, પશુનો નહીં પક્ષીઓનો અવાજ આવે છે નહીં નવા, ગજબ ગજબ અવાજો હોય બધા. એવા બધા પક્ષીઓનો અવાજ સાંભળતા સાંભળતા નીંદર કરી 2 કલાક 1.5 કલાક મજા આવી ગઈ. અને એક તો આ તાજી હવા, ઓર મજા આવી ગઈ. હું કેવું બાપેલ તારું, અમે શુદ્ધ હવા લેવાવાળા માણસો, એટલે કે ઓક્સિજન વાળા. અમારે હવામાં બધું શુદ્ધ જ આવે, અશુદ્ધિ કાંઈ હોય જ નહીં, પ્રદૂષણ વાળું કે એ કાંઈ ન હોય અહીંયા. હું કેવું બાપેલ તારું? બાપેલે કે હાસી વાત. હાલો નીકળીએ. બોડી બોડી અદ્ભુત યાર, એમ નેચરલ બ્યુટી હે, જોરદાર એમ મજા આવ્યા કરે તમને આવા બધા સીન ને વાતાવરણ જોઈને. વ્લોગમાં તો મજા આવે જ છે ને કે નહીં? વિડીયો જોવાની મજા આવે કે ના કે નથી જમતું બરોબર? કીએ તો જરાક. વાહ, આ બધું ભાઈ જાતું નેરાવની જેમ હવે આ બધું બંધ થઈ ગયું. આ બધા આગળના બ્લોગ પડ્યા છે ચોમાસાના, જોજો તમે, મજા આવે છે. ને આ બધા લાટ લાટ બધું પાણી જતું હોય હાઠ અહીંયા સુધી. એને બદલે અત્યારમાં તો પૂરું થઈ ગયું. તો આ વર્ષે તો સારું છે, તો અત્યારે નેરામાં એટલું એટલું પાણી જાય છે. બાકી તો દિવાળીએ પૂરું થઈ જાય, મોડું વરસ હોય એ વર્ષે. પછી ભેહુંને એકટાણા કરાવવાના, ઉપવાસ રાખવાનો.
હમણાં બે ટાણા છે, ચોમાસું ચાલુ છે ત્યાંથી અત્યાર સુધી, અને હજી જ્યાં સુધી પાણી રહે ત્યાં સુધી સરવાનું તો નથી ખૂટતું. આમ સેટું સેટું પણ આમ પાણી ખૂટી જાય છે, અને પાણી વગર એકચ્યુઅલીમાં અમારે હાલે નહીં ભેહુંને, તો પછી સરે નહીં. હું કેવું બાપેલ તાર? અને જેટલું સરવું જરૂરી છે એટલું જ પાણી જોઈએ. જો પાણી પીવે ભેંસ તો જ સરે, અને સરે તો હજી મજા આવે. ને હું કેવું કાવડે તારું?
नहीं, मैं नहीं मानता।
તો યાર આમને વાગી ગયા 5 હો પછી, અને ધીરે ધીરે ભાગવા માંડી છે ઘર બાજુ. પી લે પાણી, પી લે તું તારે, ફૂલ થઈ જાય એકદમ. ડેબુ ભરાઈ ગયું તારું? ભરાઈ ગયું હો લેરીને ડેબુ. નીકળીએ હમણાં ધીરે ધીરે. કાઠાળ તો અમારે આગળ જ હોય હો, ને વાહે મજા જ ન આવે. તો સેટો હાવ જ ઉકે હો, સેટો ઉકે તોય ભેહુંને ખબર પડી ગઈ. બોલ, અહીંથી કાન માંડી ગયું, બહુ બી ગયો. તો આવું ટાણું થઈ ગયું. બાકી વાગવાની વાત કરી તો 5 વાગીને 13 મિનિટ થઈ ગઈ ને આમ છે સેટો ઉકે છે આ ડુંગરાની ઓઇલ પાટે, જેવું તેવું સંભળાય અહીંયા. હવે મજાક કરતો હોય એવું સંભળાય અહીંયા તો, પણ ત્યાં તો ઉગતો જ હશે. આ છોડ્યો હાલતું નહીં, બી જોઈ બીવાનું ન હોય. હાલો હું મોર સવા આગળ સવા આવી જાઉં. હજુ ભાઈ ચાલો ભાઈ, ગાવડા આગળ હો, ગાવડા આગળ થાય એટલે હાવસ થોડો પછી કોઈ દી મૂકે, પછી વધાવી જ લે કે આવો આવો. જો, આગળ આવેલા ભાઈ, ભારે કરી. આ બધી કાંઈટ જ છે આ બાજુ, ગમે ત્યાં બેઠા હોય કે ભૂકે તો છે જ છેટા. બહુ ધ્યાન રાખવું પડે યાર, બહુ. બગલા ભાઈ જાય છે લીધે. વાહ મસ્ત, જો એકદમ શાંત જ માહોલ હોય અહીંયા. જો કેવી શાંતિ ને, ઓ નવા પક્ષીઓ ને ચીકલા ને બધું બોલતું હોય અહીંયા. સાંભળો ખાલી તમે બેકગ્રાઉન્ડ કેવો સીન આવે. બાકી અહીંથી એક નંબર આવે ને, જોરદાર આવે, જોરદાર. હાલો ભલે આવતો જોરદાર. મોર લાવો નાટા મારે હો બધું એમાં. નહીં નવા પક્ષીઓ યાર આ બધા ડેમમાં આવે, કોઈ દી જોયા ન હોય એવા બગલાઓ લાંબા લાંબા ને કાળા કાળા ને, નહીં નવું આટા મારે આમાં.
ના પ્રવાસ આટો આવતા છે ને, હાલો કે ગાંડી ગીરમાં આટો મારતા આવીએ હમણાં કે ગયા નથી કીધું ના. પાણી તો ઘણું ભરાય જતું, અહીંયા સુધી તો પાણી આવેલું જ છે, ભરાયેલું છે. હું કેટલું પાણી જોઈએ અહીંયા સુધી એટલી ઊંચાઈ થાય, 3 ફૂટ થઈ જાય. અહીંયા 3-3 4-4 ફૂટ પાણી ભરેલા હોય ભાઈ, ઝાઝું પાણી. ને ઘણી વખત આમાં ભેહું આપણે હલવાડેલું છે, ખબર છે ને? આઈને પર વીઆઈક્યુ નામથી હાલચ્યું નચ્યું ભાઈ, મરાઈ જતા ચોમાસામાં તો. અત્યારે શાંતિ હોય એમ, પણ અત્યારે હાવ જ વધારે લાગે આમાં. એક બળતરા થોડી હોય, અનેક બળતરા હોય. નીકળો હળવળાટ જ થાય આમાં. મોરલાવો છે, વાંધો નથી કાંઈ. દીપડા હોય કે બધી હાવ એમ લપાતો ન હોય મોટા ભાગે. હું તો આવે હામો. હલો એ કે ભાઈ આવો કેટલાક સમય ગાય બહુ કરી યાર, ક્યાં એને જવું છે આગળથી. હા હેરન બાપા, તો તારી જેમ જ કરતી ઓલી તે મોરે જ હાલતી ઉપાડ લીધી ને એક ગાને આપણી મારી નાખી ભાઈ. હા બધે એ વિડીયો જોવો હોય તો આવશે ચેનલ ઉપર, આંટો મારજો, મસ્ત છે. હા હવે તો એમ જ કહેવાનું ને, મસ્ત વિડીયો છે એમ. એવું છે બધું. હાલો હાલ હાલ, કેમ વગાડવા માંડી? હા ઓહો, એ કઈ છે કેવા કેવા પક્ષી એમ કઈ છે ને પક્ષી ભાઈ એવા એવા છે હો તો. હા બગલા ભાઈ આવે. વાહ નીકળ્યું હવે ખાડું ભાઈ ગયો. અહીંથી આમ થોડુંક ઊંડું આવે છે અહીંયા, બદલે અહીંથી આમ આટો વાઢીને આવશે તો હું અહીંથી આમ નીકળું એક ગાળાથી, બે ગોવાળી આમથી આમ હાલશે, આમ આમ, ને હું અહીંથી નીકળું. ઘડીક ઊભા રહી કા ઉયું રહે બધું કાઠા બાય જ માનીને વેતી સાની બાપા. શું છે તારે ભાઈ કામ? હા એમ આવી જાઓ. હી વાહ ભાઈ વાહ. હાલો હાલો યાર. હા બાપ પહેલા વાહ આટા મારવા મળી ગયો. અદ્ભુત હોય યાર કુદરતનું બનાવેલું બધું નેચરલ એકદમ. જો કેવા કેવા પક્ષી બોલે. અહીંયા કેવું બની ગયું જાણે જીરું ન વાવેલું હોય એવું થઈ ગયું બધું. આ બધો શેવાળ છે, શેવાળ સુધરેલા શબ્દોમાં કહું તો. હા એમ છે એમ.
વ્યૂ કેમ રહી ગયું યાર? આવ્યું હો પરાણે, જવાનું આમ હતું ને અહીંયા આવ્યું મારી વાહે. મારી ઉપર ભાવ લાગે ભેહું ને બહુ જ તે તો જ આવે મારી વાહે. ખબર છે રોજ આમ હાલે છે તોય અહીંયા આવ્યું. એ ભારે અપલખણિયું ભૂરે જો. હે જાય જાય હોય લીધે યાર. હા ભૂરી, હાલ હાલ ભૂરી યાર. હેર હું ઓલી આપણે વયો જાવ કા તો સારું પડશે. હા, આ તો અહીંયા આળો ટે. હાલો યાર મિત્રો, એ બધું તો હાયલા કરશે, પણ વીડિયો કરી દઈ પૂરો. વિડીયોમાં તમને મજા આવી હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ ને આ ને તે ને ઓલું ને પેલું નહીં તો તમને ખબર જ છે ને, હવે ખબર જ હોય ને યાર, હોશિયાર માણસો તમે બધા. કરી નાખજો એ બધું. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી શું કરશો? આપણા વ્લોગ જોજો, બીજું હું કરશો? હું મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.